આગળ વાત કરીએ કુતિયાણાની ભાદર નદીમાં નવા નીર આવ્યા છે. ભારે વરસાદને કારણે નદીમાં નવા નીરની આવક થઈ છે. ભાદરના પાણીથી બાવીસ હજાર ખેડૂતોને લાભ મળશે. ત્યારે એક તરફ જ્યાં વરસાદ કેટલીક જગ્યાએ સમસ્યાઓ લાવ્યો છે, તો ખેડૂતો માટે થઈને આ વરસાદ લાભકારી પણ સાબિત થઈ રહ્યો છે. ભાદરના પાણી બાવીસ હજાર ખેડૂતો માટે જાણે સંજીવની બની શક્યા છે એવું કહી શકીએ. કુતિયાણાના ભાદર નદીમાં નવા નીર આવ્યા છે. દ્રશ્યોમાં પણ આપ જોઈ શકો છો ભાદર નદીનો આ નજારો જે છે, નયનરમ્ય નજારો. નદીની અંદર નવા નીરની આવક થઈ છે. જે પાણી આવ્યા છે આ પાણીથી ખેડૂતોને લાભ થશે.
ઉપરવાસમાં ભારે વરસાદને લઈ અને કુતિયાણા શહેર તેમજ ગ્રામ્ય પંથકમાં ભારે વરસાદને લઈને ભાદર નદી બે કાંઠે વહી રહી છે. હાલ તો ભાદર નદી શાંતિપૂર્વક વહી રહી છે. આપણે જે દ્રશ્ય બતાવવા માંગુ છું કે અત્યારે ભાદર નદી જે બે દિવસથી કોરી ખાક હતી, પરંતુ ભારે વરસાદને લઈને શાંતિ રીતે ભાદર નદી વહી રહી છે. જો વધુ વરસાદ થાય ઉપરવાસમાં ભાદર નદી અથવા અન્ય ડેમોના જે પાણીના દરવાજા ખોલવામાં આવશે તો આ જ નદી બે કાંઠે રૂપ રહીને રૌદ્ર સ્વરૂપ રહેશે, જે ઘેડ વિસ્તારના ગામોને રોદરશે, જેના સાહેબ ઘેડ વિસ્તારના લોકોને એલર્ટ કરી દેવામાં આવ્યા છે. હાલ શાંતિપૂર્વક રીતે ભાદર નદી વહી રહી છે અને નવા નીરના લોકો વધામણા પણ કરી રહ્યા છે. નાગેશ પરમાર, SandeshNews, કુતિયાણા.